જો અમારા ઘરની સામે દરિયો છે, તો દરિયામાં જોઈ ભાઈ મછલી પકડે છે. તો જો આ દરિયો આજે અત્યારે પાણી બહુ ઓછું છે. તો જો આ છે ને મલેશિયા છે, તો મલેશિયાના મકાન કેવા હોય અને જો એની ગલી પણ આવી રીતના છે છે આ બધા. તો આ રીતના મલેશિયામાં અમે દરિયાની સામે જ રહ્યા. આ દરિયો છે, જો સાવ દરિયામાં મજા આવે. જ્યાં નાળિયેરીનું ઝાડ છે, કેટલા બધા નાળિયેર છે. જો નાળિયેર પીવા હોય તો આવી જાજો. અહીં કોઈ નાળિયેર કંઈ તોડે નહીં ને કોઈ જાય નહીં નીચે લેવા. જે કોઈને જોતા હોય એ લઈ જાય. તો જો એ ભાઈ છે, એ જો માછલી પકડે છે. જો કેટલું નજીકથી જો એ ઝાડ નાખીને માછલી પકડે. એટલે અમે સાવ દરિયાની સામે રહે, કંઈ બોટ આવે, કંઈ પણ હોય તો અમને અહીંથી તરત ખબર પડી જાય. જો આ બીજી હોડી તરે છે, જો છે. એમાં કેટલી બધી હોડી તરતી હોય, બોટ હોય. તો જો દરિયાવાળો વિડીયો છે, તમને બધાને સારો લાગે તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઈક કરજો. જો આ અમારું ઘર છે, સ્વિમિંગ પુલ છે. સ્વિમિંગ કરવાનું હોય તો સ્વિમિંગ પુલ એ ગમતો હોય બધાને. જો આ સ્વિમિંગ પુલ છે, દરિયાની સામે જ છે અમારું ઘર. એટલે જો આ બધી બોટને હાલતો હોય તો સારું લાગે તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઈક કરજો.